શાંત રહેલા ગુજરાતમાં ગુનાખોરી ખૂબ વધી રહી છે. અનેક એવી ઘટનાઓ સામે આવે છે જેને આપણે કદાચ વિચારવા બેસીએ તો પણ આપણને એવું થાય કે આ લોકો કેમ આવું કરે છે. ભગવાન ઉપર એમને જોઈને પણ નહીં કહેતા હોય કે ઉપરથી ભગવાન બધું જ જુએ છે, કે અમારી સાથે પણ ક્યારેક આવું થશે. અનેક એવી ઘટનાઓ બને છે, પરંતુ એ ઘટના બન્યા પછી એમને સજા મળે છે, છતાં પણ આ અલગ અલગ કૃત્યો કરનાર લોકો છે એ ઘટવાની જગ્યાએ વધી રહ્યા છે. આજે ક્રાઇમ સ્ટોરીમાં એક એવી વાત કરવી છે જે જાણી અને કદાચ તમારા રૂવાડા પણ ઊભા થઈ જશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાભી. ક્રાઇમ સ્ટોરીમાં વાત Surendranagar ની કરવી છે. Surendranagar જિલ્લો એ ગુનાખોરીનું હબ બનતું જતું હોય તે પ્રકારનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. થોડા સમય પહેલા Surendranagar એસટી બસસ્ટેન્ડ નજીક આવેલા એક કોમ્પ્લેક્સના ધાબા ઉપર એક પરિણીતા સાથે સામૂહિક 5 લોકોએ દુષ્કર્મ આચરી અને મોત નિપજાવતા ફરિયાદ દાખલ થઈ હતી. હાલ પોલીસે સીસીટીવીના આધારે એક આરોપીને હસ્તગત કરીને પૂછપરછ હાથ ધરી છે. તો બીજી તરફ એવી પણ વાત જાણવા મળી રહી છે કે Surendranagar જિલ્લામાં જાણે ગુનાખોરીનું હબ હોય તેમજ રોજ એ ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓ કોઈને કોઈ ગુનાને અંજામ આપતા હોય છે. ત્યારે ગત તારીખ 7 ઓગસ્ટના રોજ 24 કલાકના અરસામાં શહેરમાંથી 4 બિનવારસી શંકાસ્પદ મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. તેમાં ખાસ Surendranagar એસટી બસસ્ટેન્ડ નજીક એક કોમ્પ્લેક્સના ધાબા પર એક મહિલાની લાશ પણ મળી આવતા શંકાસ્પદ હાલતમાં મળી આવી હતી અને આ મહિલા Surendranagar જિલ્લાના એક ગામની હોવાનો ખુલાસો થયો હતો. જેથી તેના પરિવારજનોએ મૃતદેહની હાલત જોતા શંકા દર્શાવી હતી અને પોલીસ હરકતમાં આવી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કરી બાતમીદારોને એ કામે લગાડી દીધા હતા. જ્યારે આખી ઘટના બની, ઘટનાને લઈને એમના પરિવારજનો, જે યુવતી હતી તેમના પરિવારજનોને જાણ કરવામાં આવી, ઓળખ કરી અને પછી જાણ કરવામાં આવી. પરિવારે જ્યારે ડેડ બોડી જોઈ તો એમને શંકા ગઈ કે અમારી દીકરી સાથે કંઈક ખોટું થયું છે. સ્વાભાવિકપણે કે પોતાના જ પોતાનું દુઃખ સમજી શકે. આ પરિવારે પણ જોયું કે પોતાની દીકરી એમની સાથે કંઈક અઘટિત ઘટના બની ગઈ છે. પોલીસને વાત કરી એટલે પોલીસે સતત પેટ્રોલિંગ, સતત તપાસ, બાતમીદારોને કામે લગાડ્યા, ધંધે લગાડી દીધા કે ગોતો, સર્વેલન્સ કર્યું, સીસીટીવી સર્વેલન્સ કરી, આ કેટલું બધું ખંખોળ્યું અને આખરે એમને ખબર પડી કે જે દીકરીની ડેડ બોડી મળી છે તેની સાથે 5 હેવાનોએ એમની સાથે બળાત્કાર કર્યો છે અને આટલી હદે બળાત્કાર હતો કે દીકરીએ ત્યાં ને ત્યાં જ દમ તોડી દીધો. આખા ઘટનાને લઈને ડીવાયએસપી નિકુંજ પટેલ શું કહી રહ્યા છે, આવો એમને પણ સાંભળીએ.
તારીખ 7/8/2025માં રાત્રે કલાક 21:45 વાગે એક અકસ્માત મોત Surendranagar city B division police સ્ટેશનમાં જાહેર થયેલ, જેમાં એક મરણ જનાર સ્ત્રીની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવેલ હતી. જે બાબતે આગળ તપાસ કરતા તેમાં એમએલસી થી અને પીડીયુ જે કોલેજ છે રાજકોટ, ત્યાં પીએમ કરાવવા મોકલેલું હતું. જેના પરથી હવે તારીખ 12/8/2025ના રોજ એમાં ગુનો દાખલ કરેલ છે. જેની વિગત એ છે કે આ કામે ટોટલ 5 આરોપી અત્યારે ધ્યાને આવેલ છે, જેમાં એક આરોપી નંબર 1 પ્રકાશભાઈ માલાભાઈ પરમાર, આરોપી નંબર 2 જુમાભાઈ ફકીરભાઈ બદાણી, બંને રહે Surendranagar. જે બનાવમાં વિગત એવી છે કે આ બંને આરોપી અને બીજા અજાણ્યા 3 વ્યક્તિ, જેઓ હજુ તપાસમાં નામ હજુ બાકી છે, જેઓ દ્વારા આ જે મરણ જનાર મહિલા છે તેને બસ સ્ટેશનની બાજુમાં આવેલ એક બિલ્ડિંગની અગાસી પર લઈ જઈ અને આ તમામ માણસો દ્વારા સામૂહિક દુષ્કર્મનો ગુનો આચરવામાં આવેલ હતો. જે બાબતે પોલીસે દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને બધી તપાસ કરતા આ કામના જે મુખ્ય આરોપી છે પ્રકાશભાઈ માલાભાઈ પરમાર નાઓને હસ્તગત કરેલ છે અને વધુ તપાસ કરી રહ્યા છીએ અને બાકીના અન્ય આરોપીઓને પકડવા માટે ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આગળની તપાસ ચલાવી રહ્યા છીએ.
તો બીજી તરફ શહેરની બી ડિવિઝન પોલીસને એસટી બસ સ્ટેન્ડ નજીક ધાબા પર એક યુવતીની શંકાસ્પદ લાશ એ મળી હોવાની વિગત થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવતીની લાશ હેઠે ઉતારી પોસ્ટમોર્ટમ માટે પ્રથમ સિવિલ હોસ્પિટલમાં મોકલી, ત્યારબાદ ફોરેન્સિક લેબમાં એ પોસ્ટમોર્ટમ માટે રાજકોટ મોકલી આપી અને પછી તપાસ હાથ ધરી હતી. અને આજુબાજુના દુકાનોના સીસીટીવી ચેક કરતા એક યુવક આ મરણ જનાર પરિણીતાને ઉપાડી રાતના સમયે કોમ્પ્લેક્સના ધાબા પર લઈ જતો જોવા મળ્યો હતો. જેથી પોલીસે એ બાતમીદારોને આ સીસીટીવી અંગે તપાસ કરતા જણાવવા એ સીસીટીવીમાં દેખાતા યુવક પ્રકાશ મનાભાઈ પરમાર હોવાનું ફલિત થતા પોલીસે એ આરોપીને હસ્તગત કરી આકરી પૂછપરછ હાથ ધરતા બીજો આરોપી મુન્ના ફકીરભાઈ ભાદાણી એ હોવાની માહિતી મળી હતી. તેમજ દુષ્કર્મ આચરવામાં અન્ય 3 સહિત 5 લોકોએ કોમ્પ્લેક્સના ધાબા પર લઈ જઈ પરિણીતા સાથે દુષ્કર્મ આચરી મોત નિપજાવવાનો ગુનો દાખલ કરી નાસી છૂટેલા આ 4 આરોપીને પકડવા ઝાડ બિછાવી છે.
Surendranagar શહેરના ભરચક બસસ્ટેન્ડ નજીક એ રાતના સમયે પરિણીતાને કોમ્પ્લેક્સના ધાબા પર લઈ જઈ સામૂહિક દુષ્કર્મ આચરી મોત નિપજાવતા હાલ પોલીસના પેટ્રોલિંગના દાવાઓ પર પણ સવાલ ઊભા થાય છે કે 5 કે તેથી વધારે તેના પરથી પણ પોલીસ હવે પડદો પાડશે, પરંતુ પરિણીતા સાથે 5 લોકો એ આરોપીઓએ સામૂહિક દુષ્કર્મ આચરી મોત નિપજાવતા સમગ્ર પંથકમાં એ આરોપીઓનો સામે એ ફિટકાર એ વરસી રહ્યો છે. આખી ઘટના કે જે ધમધમતું શહેર હોય, ધમધમતા રોડ હોય, એસટી બસ સ્ટેન્ડ કે જ્યાં 24 કલાક બસોની અવરજવર હોય, લોકોની અવરજવર હોય, અને એ અરસામાં 5 વ્યક્તિ આવે છે, એક યુવતીને ધાબા પર લઈ જાય છે અને તેમની સાથે બળાત્કાર કરે છે, એમને મોતને ઘાટ ઉતારે છે. આવી અનેક એવી ઘટનાઓ બને છે કે ક્યારેક આવી ઘટનાઓ દબાઈ જતી હોય છે, પરંતુ અનેક એવી ઘટનાઓ કે જે એ ઉજાગર થાય ત્યારે આપણને એવું થાય કે આ હેવાનોને એ ભગવાનની પણ બીક નહીં હોય, શું પોતાના ઘરમાં પણ એમના મા બાપ, ભાઈ, બેન, મા દીકરી નહીં હોય, એમના પરિવારનું કોઈ નહીં હોય સભ્ય મહિલા, શું એમના ઘરના મહિલાઓને પણ આ જ રીતે જોતા હશે? આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે ગુનાહિત ઇતિહાસ ધરાવતા એ તત્વો છે, આવારા તત્વો, તેના પર કડકમાં કડક કાર્યવાહી કરવી જરૂરી છે ને આ આખી ઘટનામાં આવા લોકો કોઈ કાંડ કરે એ પહેલાં કંઈક મોટું એક્શન લેવું એ પણ એક સરકાર અને પોલીસ માટે એક દાખલારૂપ કિસ્સો બેસાડવો એ પણ ખૂબ જરૂરી છે. સુરેન્દ્રનગરની આ ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.